ક્યાં કેટલા પાક્યા જો તો એમાં કે કઈ નથી પાકી. જો આટલા પોપૈયા પાકી. જો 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 ઉડી ગયો, જો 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 ઉડી ચાલુ કરે છે.
કળા કરવાની તૈયારી હતી તો આપણે એ ઉડી ગયો.
એટલે તમને નીંદર નથી આવતી?
નીંદર હું આવે, પૂરું કરવું પડે.
પછી બધાને કેમ છે? બધા મજામાં છો? અમે પણ મજામાં છીએ. જમે આવ્યા પોપૈયું પાડવા. જો આ આશીષના પપ્પા નિહાણે લઈ આવ્યા અને પોપૈયું પાડવા એને ચડાવી છે. કેમ નહીં સરખો આવતો? નહીં સરખો આવતો? જોઈએ તો સીડા પાક્યા કેટલા પાક્યા જો તો એમાં કે કઈ નથી પાકી. જો આટલા પોપૈયા પાકી. કાંઈ લે હા જો
આવડો તો લો.
હા એ તો લે મસ્તકનું થઈ ગયું છે. જો પોપૈયા આવા થયા જો
આવડો આ કાલ પાકી જશે.
છે. તો તમે દેઠા ઉતરી જાઓ.
હાલે હાલત ખરા બેંક દઉં પાછું.
જો મારા આશીષ ધોઈડો આવે છે પોપી પાડવા. કાં આશીષ શું પાડું છે? અને તારા હાથમાં શું છે બટુ? હે આશીષ દકો તારા હાથમાં શું છે બોલ. કે પપ્પા હવે હેઠા ઉતરવા માંડ્યા છે પોપી પાડી. જો આમાં શેલું થઈ ગયું બેન. કાને ની બેન શેલા હાવ પાણી વી ગયા આજ તો હાવ બેન પડી ગઈ છે અમારે શેલું. જો હાલતા થઈ ગયા છે વાડી. શેલા પાસે હાલ્યા જઈએ એટલે કેવું મસ્ત લાગે, ઠંડુ વાતાવરણ આવે તારમાં. સુરજ દાદા આવી ગયા પણ આપણને કંઈ દેખાતા નથી, નકરા બાવળી આડા આવે છે ને એટલે. વાડી હાલ્યા જતા ને તે વચમાં કેવો મસ્તકનો મોર લઈ બેઠા છે. જો પીઢિયામાં કેવો બેસી ગયો છે અસલનો, મજા આવતી છે. કેવો મસ્તકનો લાગે છે, પાસે હોય તો કેવો અસલ લાગે છે,
થોડા મોટા પીસા થઈ ગયા છે એટલે.
લાગે. જો કેવો મસ્તકનો બેસી ગયો છે. કાનીની બેન જો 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 ઉડી ગયો, જો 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 ઉડી જાય, જો જો બોડી આડો આવી ગયો.
કળા કરવાની તૈયારી હતી તો આપણે એ ઉડી ગયો.
જો હવે મીંડા છે મેં જીરું લેવા બધા એને આજ તો બહુ જ પવન છે, જીરું કેમ લેવું? તે અમે નાની બેનને કીધું કેમ કેવી રીતે જીરું લેશું, પાથરા કરવી તો ઉડી જાય. તો કીધું હાલો કાકા આઈડિયો બનાવી, જીરું તો લેવું પડશે, કાંઈ હુકાવા નહીં દેવાય. તો જો અમારે સાવિત્રી બેન એને લીધી છે કોથળી. કાને ની બેન જો અમારે નાની બેન અને આપણે જો આપણે કોથળી લીધી છે. જો આ અમારી કોથળી છે, પણ મને છે ને ઉપાડવાની બહુ વાળા, મને એવી હાથે આમ લઈને ફગાવવું એ મને ન ગમે.
એટલે બાંધી દીધી.
તો મેં આ એક દોરડું લીધું અને આ ઠેલી વાહે બાંધી દીધું. જો ઊભા થાય તો આપણે એ ઠેલી ઊભી થઈ જાય, અને આમ બેસી જાય ને તો આપણે એ ઠેલી બેસી જાય ને એમાં એ પછી જો આમાં જીરું નાખતું જવાનું, પવન બંધની કાંઈ કોથળી ઉડે નહીં. આપણે એવો આઈડિયો બનાવ્યો છે. એટલે જો જે કોઈને જીરું ઉકાતું હોય ને લેવું હોય અને પવન હોય તો આવી રીતે કોથળીઓ બાંધી જીરું લેવા માંડજો, તો તારે એક તણખું ન ઉડે. હવે જો પડામાં આવી ગયા છે ને અમારા પડામાં આવ્યા તો પવન દેવ તો આટો મારે. કાં નહીં બેન, કેવું કામ કરીને ગયા પવન દેતા? જો આટો મારો આવ્યો તો એમાં મને કામ સીંધીને વી ગયા. કાલ બપોર પછી આવ્યા 2 વાગે પવન દેતા આટો મારો, તો કે થોડું ઘણું કામ કે ઓછું થઈ ગયું છે, થોડું કે વધારે દેવી ને તે પાથરા પાખા પડામાં જો આ બધા પડામાં પડ્યા હતા ને તે પવન દેતા જે ઊભા શેઠે આવેલા ને તે શેઠે ભેગા કર્યા ને આખા પટલામાં આમ કોળીએ કોળીઓ કરી નાખ્યો. અત્યારે મારે વીણવાનો વારો આવી ગયો. કાનીની બેન, જો નીની બેન તો અમારે ઠેલી લઈને વીણે છે અને અમારે સાવિત્રી બેન હતા ને કા એને કામે બોલાવ્યા છે ને એટલે જો એનો એ જ વારો આવ્યો. મારો પણ એ જ વારો આવ્યો છે ઠેલીનો તે, પણ મારે ઠેલી હું બહુ આળહુડી માણસ, મને ઠેલી ફેરવી બહુ ગમે નહીં. એટલે જો આપણે બાંધી લીધી હાથે હાથે હાલી જાય ને આપણે હાલ્યા જઈએ, વીણતા જઈએ ને એમ હાલ્યા જઈએ. આવું કાંક આમ કામ કરશું કાનીની બેન. હવે પડામાંથી થઈ ગયા છે હાલતા ને અમારો વેહ જોવો કેવો છે. અમારે પવન દેવતા આવ્યા હતા, કામ તો વધારે નાખ્યું કા, એટલે અમારે આ જો ઠેલા ને ઠેલીયું લેવી પડી હતી. અને હવે જઈએ છીએ વાડી. હાલો આપણે ભગોણી તો લઈ લઈએ પાણી.
કાજુ ખોદવાના છે.
જો પાણી ભગોણી લેવી પડશે અને બે થઈ ગયું હાલતી ને મારે જો પસ આવે ટહડા તો ઉપાડવાની બહુ મને આળા ચડે છે કા નીની બેન. અને અમારે નીની બેનને જો લબાસો દઈ દીધા છે હાથમાં.
સલાખન
તો જઈ વાડીએ ને પછી જવાનું ઘીરે, પછી થઈ જાય મોડો, બાપા હાંજ પડી જાય એટલે જવું પડે જ તે ઘીરે, ન જવું પડે. અમારે ઘીરે જવાની થોડીક વાર છે ને તે કીધું હાલો પડામાં આટો મારતા જઈએ બકાલામાં. કે બકાલો કેમ છે, સુરત દાદા આવી જશે ને દેખાય છે. મેં કીધું હું આટો મારી મારે ખાવી છે શેવડી એટલે હો, નકર નહીં. જો શેવડી કાપવા લઈ જાઉં એમ થાય હાલતા જાય માર્ગમાં અને શેવડી ખાતા જાય તો માર્ગે ઉકલે હટ ઘરે આવી જાય અને શેવડી ખવાઈ જાય, બે કામ થઈ જાય. એટલે હાલો આપણે શેવડી ભાંગી લઈએ. આમાં કયો હાંઠો હારો હશે તે ભાંગી લઈએ. જો આવો મારો વાર છે, હવે પણ ખૂટી ગઈ છે પણ થોડા ઘણા હાથા હોય ને એટલે એમ થાય ખાતું થોડીક શેવડી, નકર તો કાંઈ ખાવાની નવરાય હોય નહીં આપણે. જો આપણે કાંઈ દતડી બાતડી લાવ્યા નથી ને આપણે જો આપણો ભાંગી લઈએ અને પછી થઈ જાય હાલતા વાળા ફિરકો ઘરે બધા વાટે થઈ ગયા ને તે અમે સાવિત્રીબેનની વાડી આવ્યા ને તે સાવિત્રીબેનને જો એને વટાણા વાવ્યા. જો આ વટાણાને છોડવા કેવા મસ્ત ના છે કારાજવી, તમે વટાણા વાવ્યા છે ને તો મેં કીધું હાલો થોડાક વાલો વટાણા ઉતારી લઈએ. જો અમારે દીદી જીનલ વાહે હાલી આવે વટાણા લેવા. વટાણાનું શાક તો મીઠું લાગે એટલે આપણને એમ થયું હાલો થોડાક લઈ લેવી અને અમારા આશીષને થોડાક શેકી દઈશું એટલે ખાય છે કે નહીં, કેવા લાગે એ કહેજો. સાંજે વાળું કરીને આવ્યા છે મિનસાબેન ને ઘેરે. અમે મિનસાબેન તો શું ભૂત જેવા થઈ ગયા છે કા મિનસાબેન? ધૂણવું છે? ધૂણો તો ઘડીક.
દાખલા વગાડો.
એ ડાકલા વગર શું લાગે છે? મારા આરતી બેન ને સોલી જોવે છે ને અમારા નવા ભાઈ છે. અમારા નાની બેન તો જો ગૂંથણીયા ચાલુ કરે છે. એટલે તમને નીંદર નથી આવતી?
નીંદર હું આ પૂરું કરવું પડે એટલે
ઠીક, અમારે કિરણબેન જો
એ સોટલી આમ જ રહેતી હતી, આમ જ રહેતી.
જો આ બધા બેઠા છે, બે આવ્યા છે એમ.
અને કોથળી પૂરેલી છે ને તો આમને આમ રહી ગઈ છે ત્યાં થઈ નથી.
કાંજી બેન જો અમારા કીજી બેન તો સોલી પહેરવાની તૈયારી કરે છે.
ઓલા આવડું ફળી ગઈ કીધું બેન છે.
જો આમ જો
તે રેડી.
લાંબા લાંબા હોય ને.
એ કસો હશે ને નાખશે એટલે.
આ અમારા કિંજુબેન છે, સોલી પહેરે છે, જોવો તમે.
જો કેવા મસ્ત ના લાગવા માંડ્યા છે, સોલી પહેરવા માંડ્યા.
આ જાન આવે તે દી પહેરવાના
પહેરવાની છે. જો તી કેવા ઓડા ઘોડા ઉભા રહી ગયા. જો હવે તો મોઢું ખોલો.
અમે વિડીયો બનાવી છીએ એટલે ઈ આને એને શરમ આવે છે, એટલે ઈ માથે ઓઢી ગયા છે.
જો.
ઓલી સાઈડ.